કાલે ભૂખ લાગી હતી, મન ના ગયો તો.
એ મોરી હોણ્યા હતા.
હા,
ઓહ, ગાડી છે, આજે પહેલી વાર નજીકથી જોવા મળી છે મારા ભાઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે અમે અમારો વ્લોગ છે ને તે અમારા રોડ ઉપરથી સ્ટાર્ટ કર્યો છે, કારણ કે ભાઈ અમારા ઘેર બધો બહુ બોલ બોલ કરે છે, ફૂલ બખાડા થાય છે ને એટલે મજા નહીં આવતી. હું કેવું હાર્દિકભાઈ?
હમ.
એટલે અમે અત્યારે જઈ રહ્યા છીએ ગોભોઈ, એક હરસિદ્ધિ ફાઇનાન્સની નવી બ્રાન્ચ ખોલવા જઈ રહી છે ને તે તો મને ઇન્વાઇટ કર્યા છે. તો હું, હાર્દિકભાઈ અને અમારા વિક્રમભાઈ આવી ગયા છે. કાલે વિક્રમભાઈ રિહાઈ ગયા હતા, તે મેં તો માર્યા ને તે રોયા હતા. શેમ રોયા હતા કાલે?
કાલે ભૂખ લાગી હતી, મન ના ગયો તો.
એ મોરી હોણ્યા હતા.
હા,
ઓહો, માર ભાઈ રિહાવાતું હે. આપણે બધા ભાઈઓ છીએ લે. આ
એમ કેવું જેમ બને એમ યાર નહીં આવતી.
શેમ શું જવાનું છે?
બાવસર.
બાવસર જવાનું છે. અમારા વિક્રમભાઈ બાવસર જવાનું છે, લેટ થાય છે એટલે હેડો તાન તઈ વ્લોગમાં બન્યા રહેજો હો. અમે મળીએ સીધા ગોભોઈ જઈને તમને. તો મિત્રો અમે પહોંચી ગયા છે ભાઈ ગોભોઈ હરિસિદ્ધિ ફાઇનાન્સમાં. થોડી વારમાં ઉપર જઈએ અને બધું સેલિબ્રેશન ચાલુ થાય, તો બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને સેલિબ્રેશન જોવા મળે અને અમને મજા આવે ભાઈ સેલિબ્રેશન કરવાની. હું કેવું માર ભાઈ તાણ અને હા
ખૂબ મજા હે, તમે જોજો મિત્રો વિડીયો અને આખો જોજો, શેખુની વિડીયો જો એટલે અમારે પણ થોડો ફાયદો થાય.
અમને થોડું સંતોષ થાય કે મારા ભાઈ અમને સપોર્ટ કરી રહ્યા છે.
હમ.
અને મારા ભાઈનો મોબાઈલ બગડી ગયો, પોણી ભરાઈ ગયું છે ને તે આખો મોબાઈલ ફેલ થઈ ગયો છે.
હા, તે મોબાઈલ
તે મોબાઈલે હોશ કરાવતા ગયા પહેલાં તો
બતાવો,
આ તો એ આવી દો એ
હજુ એ ચાલુ જ ન થતો. શું કરવાનું કયો?
જોવા દો.
બંધ થઈ ગયો.
તાન ના વાજ્યા હતા ધોધમાં અને તાને પોણે કે મોબાઈલને નવરાયો ખરા જ હાર્દિકભાઈ.
એ કિસ્સામાં કિસ્સામાં રહી ગયો.
હો ભાઈ, લેડો તાને આપણે જઈએ હરસિદ્ધિ ફાઇનાન્સમાં. આવી ગયા બધા. તો મિત્રો અત્યારે ભાઈ અમે આવ્યા હતા હરસિદ્ધિ ફાઇનાન્સમાં, જો કે એનું ઓપનિંગ થઈ ગયું છે અને ઓય બે ગાડીઓ આવી છે, XUV700 અને બીજી થાર. જો કે અમારી થાર છે ને અમારી સપનાની કાર છે. મને બહુ મોટું સપનું છે કે શાન થાર લાવ્યું, તો આજે જોવા મળી ને હોય એટલે અમે પહેલાં બે ચાર ફોટા પાડી લઈએ, કારણ કે આમ એટલું બધું મન છે ને ભાઈ, આમ થાર ગાડી છે ને એટલું બધું આમ થઈ જાય છે ને કે આવી ગયો તો મજા આવી જાય.
હમ.
શું કેવું લે તાની બે વાની મજા આવે અને થોડો વાયરલ થાય ને યાર વિડીયો.
મજા આવી બેહવાની ફિરવવાની.
તો જુઓ ભાઈ, હવે થાર ગાડી આવી ગઈ છે તો થાર લે, હા હા હા, થોડા ફોટા બોટા પાડીએ તાની યાર. મજબૂત ગાડી છે, આજે પહેલી વાર નજીકથી જોવા મળી છે મારા ભાઈ, એટલે છે ને બહુ સારું લાગી રહ્યું છે મને તો ખરેખર. હાર્દિકભાઈ થોડા ફોટા પાડે તો મારા તાન ખરેખર લ્યો પાડો હેડો તાન.
પાલડીએ ને હેડો, પાલડીએ ફોટા લાવો હેડો.
તો મિત્રો હોય એક ભાઈ આવ્યા છે, ચોનાસ તમે?
ખેડ પ્રતાપપુરા.
ખેડ પ્રતાપપુરા. શું નામ છે તમારું?
રાવળ ભરત.
રાવર ભરત. શું પ્રોબ્લેમ આવે છે તમારે?
જો હું છેલ્લા 2019થી વિડીયો બનાવું છું, પણ એમાં એક થોડી મારી ભૂલ હતી અને વિડીયો બનાવતો હું વચ્ચે થોડો પ્રેન્ક વિડીયો બનાવતો હતો, પાછા પંચવાળા જે છોકરીને પંચ કરે ને એવા બી વિડીયો બનાવતો, પાછા કોમેડી વિડીયો બનાવતો હતો.
બરાબર. હા. હમ. બરાબર. હમ. હમ.
તો મારી જૂની આઈડી હતી ને જે યુટ્યુબની, એમાં અત્યારે 1700 છે, પણ એમાં વ્યૂ નહીં આવતા.
બરાબર. હમ. બરાબર.
વ્યૂ આવી પણ 200-300 વ્યૂ આવી, એટલે પછી મેં હાલે ચેનલમાં ડિલીટ મારી દીધી અને નવી ચેનલ ખોલી, એટલે વ્યૂ નહીં આવતા ટૂંકમાં.
હમ. બરાબર. હમ. બરાબર, વ્યૂ નહીં આવતા હે.
હમ
જો અમારે ભાઈ, અમારે 40,000 સબસ્ક્રાઈબર થવા છે, અમારે વ્યૂ નહીં આવતા.
હમ
પણ મને એક વસ્તુ કાલે શીખવા મળી છે યુટ્યુબ પરથી, જેમ કે તમારી ચેનલ ગમે તે ચેનલ હોય, ગમે તે કન્ટેન્ટ હોય તમારું, દાખલા તરીકે પ્રેન્ક હોય તો પછી તમારે પ્રેન્કના શોર્ટ નાખવાના, અને કોમેડી હોય, મતલબ કોમેડી હોય તો કોમેડીના શોર્ટ નાખવાના, કોમેડીના વિડીયો બનાવવાના.
કોમેડી કોમેડી એમ.
અમારે જો પહેલાં અમે આર્મીના બનાવ્યા, એના કારણે અમારે લગભગ અઠવાડિયામાં જ 20,000 જેટલા સબસ્ક્રાઈબર ઊભા થઈ ગયા.
હમ હમ
બરોબર, એટલે આર્મીના બધા અંદર સબસ્ક્રાઈબરો આવ્યા.
હમ હમ
પછી અમે પાછા બીજા ગુજરાતી નાખ્યા અમે, એટલે ગુજરાતીના 10,000 જેવા આવ્યા, મતલબ ટોટલ 30,000 એ રીતે આવ્યા.
હમ
અને બીજા પરચુરણ આવ્યા, બરોબર, એમ કરીને 40,000 સબસ્ક્રાઈબર થયા.
હમ
અને જે પેલા હિન્દીવાળા આવ્યા એ ગુજરાતી બ્લોગ જોવાના નથી, એટલે 20,000નો તો ઘાટો આવ્યો.
હમ નથી, એ ડાઉન.
અને યુટ્યુબમાં લગભગ એવી એક સિસ્ટમ છે, યુટ્યુબમાં તો એ પહેલાંથી ગુજરાતી બનાવતા હોય ને તો ગુજરાતી જ બનાવવા પડે, બરોબર.
હા, 100%, 100%.
જે તમારા સબસ્ક્રાઈબર જોડે જે તમારો વિડીયો જાય તો યુટ્યુબ ઓટોમેટિકલી તમારો વિડીયો બુસ્ટ કરતું હોય છે, બરોબર. એ રીતનું છે. એટલે તમે જે પણ કન્ટેન્ટ નાખો તો એક જ કન્ટેન્ટ નાખવાનું, શોર્ટમાં એક જ નાખવાનું અને વિડીયોમાં એક જ નાખવાનું, બસ આ રીતની સ્ટ્રેટેજી છે ભાઈ, બરોબર.
ના, 100%. મેં યુટ્યુબમાં જોયું ખાસું બધું, બધા એમ જ કહે કે જે બી પકડો ને તમે એક જ કોન્ટેન્ટ ઉપર બનાવો.
હમ. હમ. એક જ પકડો. હા, આજે વ્યૂ નહીં આવતો તો કાલે 100% આવવાનો છે, બરાબર.
મહેનત હશે તો આવવાનો બીજો.
મહેનત તો રાખવી જ પડે મારે ભાઈ, હવે એ રીતનું છે. બીજું કોઈ તો પૂછવું તો પૂછી શકો છો મને.
બરાબર. બસ બીજું તો કોઈ ના, તમારા દોસ્તોને ક્યાંક મને સબસ્ક્રાઈબ.
હા, તમારી ચેનલનું નામ શું છે એ કહો તો અમે કહી દઈએ.
શોર્ટ્સ ભરત છે હાલ તો.
શોર્ટ્સ ભરતભાઈ આમની ચેનલ છે, તો બધા 9094 છે, એટલે યુટ્યુબ પર એવું લખજો, કારણ કે શોર્ટ્સ ભરત લખે નહીં આવે પાછા.
શોર્ટ્સ ભરત 9094. શોર્ટ્સ, કારણ કે મિત્રો અમે કાલે જ બનાવી, અરે પરમ દિવસ જ બનાવી.
હમ.
જે મારી જૂની હતી ને એમાં 1700 હતા, પણ એમાં વ્યૂ નહીં આવતા એટલે મેં ડિલીટ મારી દીધી.
હમ. બરાબર.
એટલે હે ને આ નવી બનાવીએ શોર્ટ્સ ભરત 9094.
હમ.
તો જેટલો બનાવે એટલો સપોર્ટ કરજો.
સપોર્ટ કરો.
રોસ્ટ કરું છું હું, એ આ કોઈ ખરાબ બી નથી કરતો.
હમ.
તમે એકવાર જોજો, તમને મજા આવશે.
બરાબર. આ ભાઈ આપણું જીવનનું ગુજરાન ચલાવવા માટે બધી મહેનત કરી રહ્યા છે, એટલે તમે બધા સપોર્ટ કરો, કારણ કે આ ભાઈના પપ્પા નથી પાછા, એટલે સપોર્ટ કરવો જરૂરી બને છે, બરાબર ને મારા ભાઈ?
છેલ્લા 4 વર્ષથી મહેનત કરું છું. 100%.
બરાબર. તો 100% ભવિષ્યમાં તમારી ચેનલ આગળ રહે એવા મારા આશીર્વાદ છે.
Thank you, thank you. બસ કરજો સબસ્ક્રાઈબ.
બરાબર. ચલો, thank you ભાઈ. બોલો.
બોલો બોલો બોલજો.
લાશે.
હમ.
બસ બસ બસ, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, બસ. આ થઈ ગયું કેમ, બસ.
તો મિત્રો, અત્યારે હાલ અમે ભાઈ ખેતરમાં આવી ગયા છે અને આ તો જો કે બ્લોગ એન્ડ કરવાનું બાકી રહી ગયું હતું ને બ્લોગનું, એટલે આ તો તમને કેવું જરૂરી છે, શું કેવું ભાઈ?
હમ.
જો કે મેં તો હજી નવા જ કપડાં પહેરી રાખ્યા છે, તમે જોઈ શકો છો. પણ મારો ભાઈ કપડાં ચેન્જ કરી નાખ્યા છે, પણ બતાવાય નહીં ભાઈ આવું બધું, અમુક તો પ્રાઇવસી રાખવું પડે ને. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં ભાઈ. ચલો તાન મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. અને કોમેન્ટ કરજો કોઈક સારી હો, એટલે મને હું સારું લાગે તો એ કોમેન્ટો કરો ને તો મને ખરેખર બહુ સારું લાગે છે મારા ભાઈ. તો ભૂલતા નહીં હો, મારા ભાઈ હોય, મારી બેન હોય, વડીલો હોય, માતા હોય, તો એ પણ કોમેન્ટ જરૂરથી કરજો. ચલો તાન, બાય બાય.